જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં નાગપાંચમની વાર્તાની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ લેવું, પછી શેષ નાગની પૂજા કરવા સારું ઘરની એક ભીત ઘોડી તેના ઉપર અથવા પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરવાનું અને પછી આગળ ઘીનો દીવો કરી અને પૂજન કરવાનું અને કહેવાનું કે નાગ દેવતા, તમે મને પ્રસન્ન થાજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ અને મગ લેવાય. નાગ પૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. નાના સરખા ગામમાં એક ડોસી રહે. તેને સાત દીકરા અને સાતેયને પરણાવી દીધા હતા. સાત વહુઓમાં છ મોટી વહુઓ ઉપર ડોસીને બહુ હેતભાવ, પણ નાની વહુનું મોઢું એને જોવું ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોસી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવાનું આપે. સાત સાત વહુ હતી છતાં ડોસીમાં ના ઘરમાં પારણું ઝૂલતું ન હતું, પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોશીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજુ લેતી તે ઉખેડીને પોટલીમાં બાંધી લીધી. પછી એ કપડાં ધોવા ગાંસડો લઈને તળાવે ગઈ. આ તળાવમાં કપડાં ધોવા બેઠી અને પેલી કપોટીઓની પોટલી તેને કાંઠા ઉપર મૂકી દીધી અને વિચાર્યું કે કપડાં ધોઈને પછી ખાઈ લઈશ. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને ચડતા દિવસો રહ્યા હતા. એ નાગણીને ખીરની વાસ આવી અને એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ જ્યારે કપડાં ધોઈ રહી હતી અને જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું, તો પણ તેને ક્રોધ ન કરતા એટલું જ બોલી કે જેણે શોધી હશે, જેણે ખાધી હશે તેનું પેટ ઠરશે, ભલે ને ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ ગઈ અને બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું કે હું આ ગામમાં રહું છું, મારે છ જેઠ જેઠાણી છે અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર કામ કરાવી વધ્યું ઘટ્યું ખાવાનું આપે છે. મારે પિયરિયામાં કોઈનો ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાંધેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખ્યું હશે જે ખાઈ ગયું હશે. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી કે મારે ખોડો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યું છે અને ખોડો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરિયામાં કોઈ નથી?
તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. આ મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોડો ભરવાની સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે, તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેરે ગઈ. જ્યારે ખોડો ભરવાની કંકોત્રી લખાવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણી માને કંકોત્રી પહોંચાડી દીધી. ખોડો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠ જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી કે હવે નપીરીનો ખોડો શું ધૂળ ભરવાનો, આ તો જેમ તેમ પતાવી દેવાનું, એમાં વળી ઠાઠ શું કરવાનો? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા બે રૂપાળા જુવાની આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુ તો ડઘાઈ જ ગઈ, એમ કે આ વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? આટલા બધા દાગીનાને આટલો બધો ઠાઠ? ડોશીએ તેમને આવકાર આપી વહુને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું કે બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી અને બધું દૂધ પી ગયા. ખોડો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રો, હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા. નાગકુમારો કહે, અમારે બહેનને હવે વડાવો, સુવાવડ પછી સવા મહિના બાદ અમે મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં એક મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકીને કહ્યું કે તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં ત્રણ વખત દૂધ પાવાનું, કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની, તેનો અવાજ સાંભળી તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો. એને જોઈને પોતાનું બધું જ દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેણે વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થઈ ગયું એમ સમજી બે નાગકુમારો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરોબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા, તેઓ ગરમ દૂધ પીવા લાગ્યા અને ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવીને જોયું તો બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ છે અને બેના મોઢા બળી ગયા છે. તે સમજી ગઈ કે છોકરાઓએ ઘંટડી વગાડી હશે. નાગણીએ આ ચારેયને સમજાવ્યા અને કહ્યું કે છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન હોય.
સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી અને પહેરામણીમાં ઘણું બધું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડી અને છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈને હર્ષ ઘેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગરૂપમાં આવી નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટડી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી અને છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું કે ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને. આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો અને સવારે નાની વહુ કપડાં ધોવા તળાવે જતી હતી ત્યારે નાગકુમારો પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી કે ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે કોઈ શંકા રહી નહીં, તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની ત્રાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું કે અલી, આ બધું દૂધ હવે ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો બાંધીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી આવ્યું. તેને વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માગણી કરું. તે તો નાગણીમા પાસે જઈને રડવા લાગીને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું કે બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી બધી ગાયો આવી જશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બંધાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓએ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે ને બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય એટલું ખુશીથી પી શકે. હવે આપણે દૂધ, માખણ કે ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો અને ડોશીનો રોષ તો ક્યારનોય ઉતરી ગયો હતો. તેથી ઘરમાં આનંદ છવાઈ ગયો અને નાની વહુના માન વધી ગયા. જય નાગદેવ, જય નાગણીમાં. તમે જેવા વહુને ફળ્યા તેવા વાર્તા વાંચનાર અને સાંભળનારને ફળજો.